જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને કેલ્શિયમથી ભરપૂર ચણાના ડ્રાયફ્રૂટ્સના આપણે આજે લાડવા બનાવવાના છીએ. આ લાડવા ખૂબ જ હેલ્ધી હોય છે, નાના મોટા આપણે બધાને આ ખવડાવી શકીએ છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક પેન લઈ લેશું, એમાં આપણે બે ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. ઘી આપણું ગરમ થઈ જાય તો અહીંયા મેં ચણા લીધા છે, જે આપણે દારિયા જેને કહેતા હોય, એક બાઉલ જેટલા લીધા છે, એને આપણે શેકી લેવાના છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આને આપણે બે મિનિટ સુધી શેકી લેશું. પછી આપણે એમાં એક બાઉલ જેટલા મખાના એડ કરશું. મખાના ખૂબ જ હેલ્ધી હોય છે. હવે આપણે મખાનાને પણ શેકી લેશું. એકદમ મખાના સોફ્ટ થઈ જાય, એટલે કે એકદમ ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું, એટલે એને શેકતા બી આપણે એકથી દોઢ મિનિટ લાગશે. પછી આપણે એમાં કાજુ અને બદામ એડ કરશું. તો કાજુ બદામ તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો અને સાથે જો તમારે અખરોટ એડ કરવા હોય તો તમે અખરોટ પણ આમાં એડ કરી શકો છો. હવે આને પણ આપણે સરસ રીતે શેકી લઈશું. તો જો તમને અશક્તિ જેવું લાગતું હોય કે પછી વજન ન વધતું હોય તો આ લાડવા બહુ જ હેલ્ધી છે, આપણે બાળકોને પણ આપી શકીએ છીએ. એક ગ્લાસ દૂધ સાથે આપણે એક લાડવો ડેલી અગર આપણે લઈએ તો ઘણા બધા આપણને એના ફાયદા થાય છે. હવે અહીંયા આપણે અડધો બાઉલ જેટલા જે સફેદ તલ હોય એ એડ કરવાના છે. અડધો બાઉલ મેં અહીંયા અલસી એડ કરી છે અને એક બાઉલ જેટલું આપણે નારિયેળનું બુરું એડ કરવાનું છે. સાથે મેં અહીંયા બેથી ત્રણ ઇલાયચી લીધી છે, એ આપણે એમાં એડ કરી લેશું. આ બધી વસ્તુ એડ કર્યા પછી તરત આપણે ગેસ બંધ કરી દેવાનું છે અને ગેસ બંધ કરીને આપણે ખાલી આને એકદમ મિક્સ કરી લેવાનું છે, એટલે આપણો પેન ગરમ હશે એટલે આ બધી વસ્તુ સરસ શેકાઈ જશે. હવે આ વસ્તુને આપણે ઠંડુ કરી લેવાનું છે અને પછી આપણે મિક્સીમાં એને પીસી લેશું. તો અહીંયા મેં આખી ઇલાયચી એડ કરી છે. જો તમારે ઇલાયચી એડ ન કરવી હોય તો તમે પાછળથી ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે એને ઠંડુ કરીને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે બધી વસ્તુને આવી રીતે પીસીને એક બાઉલમાં એડ કરી લઈશું. તો અહીંયા અમુક પીસ તમે જોઈ શકો છો આવી રીતે આખા રહી ગયા છે ડ્રાયફ્રૂટ કે પછી મખાના, તો એને આપણે આવી રીતે કાઢીને પાછા પીસી લેશું. તો જો તમારે ચાયણીમાં ચારી લેવું હોય તો તમે ચારીને પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આવું આપણું પાવડર બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે સેમ પેનમાં બેથી ત્રણ ચમચી પાછું ઘી એડ કરશું અને હવે અહીંયા આપણે ખજૂર યુઝ કરવાના છીએ. તો જો તમારે ગોળ યુઝ કરવું હોય તો તમે ગોળનું પણ પાઈ બનાવીને આ લાડવા બનાવી શકો છો, ખાંડનો બૂરો એડ કરીને પણ બનાવી શકો છો, પણ હું એને એકદમ હેલ્ધી બનાવવા માટે ખજૂરનો ઉપયોગ કરું છું. તો અહીંયા મેં એકદમ સોફ્ટવાળો જે ખજૂર હોય ને શીટલેસ એ લીધું છે. જો તમારે નોર્મલ જે ખજૂર આવે છે એ લેવું હોય તો તમારે એનું શીટ્સ કાઢીને અને મિક્સીમાં એકવાર થોડુંક એને ચલાવી લેવાનું, એટલે એ એકદમ સોફ્ટ થઈ જાય. પછી આપણે એને ઘીમાં સાંતળી લેવાનું. તો ખજૂરને આપણે સાંતળી લેશું ને આવી રીતે ઘીમાં તો એકદમ ખજૂર આપણું સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ આવી રીતે લચકા જેવું આપણું ખજૂર બનીને રેડી થઈ ગયું છે.
હવે આપણે એક પ્લેટમાં જે આપણે પાવડર બનાવ્યો છે બધો પાવડર એમાં એડ કરી લેશું. સાથે આપણે અહીંયા એક ચમચી જેટલું સૂંઠ પાવડર લીધું છે, એ બિલકુલ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. તમારે જો ઇલાયચી પાવડર એડ કરવું હોય તો એક ચમચી જેટલું ઇલાયચી પાવડર પણ તમે અત્યારે એડ કરી શકો છો. હવે જે આપણે ખજૂરને સાંતળીને રાખ્યું હતું ને, ખજૂર આપણે એમાં એડ કરશું. તો એકદમ હળવા હાથે, કેમ કે ખજૂર બહુ જ ગરમ છે એટલે આરામથી હળવા હાથે આપણે બધી વસ્તુને મિક્સ કરવાનું છે. તો બિલકુલ તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતે આપણે ધીરે ધીરે બધી વસ્તુને મિક્સ કરી લઈશું તો એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તો બિલકુલ આવી રીતે આપણે મિક્સ કરતા જઈશું ને એટલે બધી વસ્તુમાં સરસ બાઇન્ડિંગ આવી જશે. અને જો બાઇન્ડિંગ ન આવતી હોય તો ઉપરથી તમે બેથી ત્રણ ચમચી જેટલું ઘી ગરમ કરીને એડ કરશો એટલે વ્યવસ્થિત તમે જોઈ શકો છો, આપણે આમ હાથથી વાળીએ એટલે લાડુ આપણું સરસ વળાઈ જાય છે. એટલે આ પરફેક્ટ આપણા માપનું બનીને રેડી થઈ ગયું છે. તો આવી રીતે આપણે નાના નાના બધાય લાડુ બનાવીને રેડી કરી લઈશું. તો આ ખૂબ જ હેલ્ધી, આપણને અશક્તિ લાગતી હોય કે પછી વજન વધારવું હોય તો બધાય માટે આ લાડવા બહુ સારા છે. બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી છે. બાળકોને ડેલી આપણે એક ગ્લાસ દૂધ સાથે એક લાડવો ખવડાવીએ તો બાળકોને ઘણા બધા ફાયદા થાય. તો એકવારથી આ રેસીપી જરૂર ટ્રાય કરજો. અને હા, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.